મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પાક ધીરેના પૈસા પૈસા ખાઈ ગયો ફૂંદલો, પૈસા ખાઈ ગયો. એને ખબર ને પૈસા માથા બારે છે. તું રે તું ચો જાય ખેતરમાં હંતા તો ખેતરમાં ખેતરમાં દોડે દોડે મારવા જ. પૈસા ભાણી ખેતરમાં હંતા ના ખેતરમાં એને ખબર નહીં કે પૈસા ખેતરમાં નહીં, કુવામ પડે ને કુવામ તોય નહીં મેલાય. ઓય ગામમાં હોય ખેતરમાં દોડે દોડે ના મારે તો કેજે ખાલી. ઓય ખબર હતી કે દારૂડિયાનો હોમું ના પડાય દારૂ.
હેડો તાણ આપણે તો હવે છે ને અસર ઢાળીઓ હમો કરી અને પછી બાજરી વાઈ દે છે રેલવે. હવની મોર બાજરી વાઈ દે છે, ઉતરેણ આવે એટલે તરત જ અસલ હમો કરી દેવાનો ઢાળ્યો, ફાટવું ના દો, ઓમ ઓમ કરીને. હા, દબાઈ તમે ઢાળ્યો હમો કરો. જબર માટી આવે છે, પાવડો જબર છે આપણો તો, ખૂબ બધી માટી આવે, ફાટવું ના જોવે છે. હા, આની બીડી પણ હવે પ્યાલા જેવી પાળી થતી નથી, હોપ સડે દબાવે છે. આ તો રા
અલ્યા પુંજય,
હા,
અલ્યા સકરિયા વાયા છે શું લ્યા?
સકરિયા નહીં બાબાનો, આ રેલવે તરત બાજરી બાબાની છે હવે.
તો રેલવે
હોય
એમ શાંતિ છે?
હા, મજા મજા.
અલ્યા
શું જોવો પણ
હમા થયા છો લ્યા?
હા માથા જ કે
ગુંદ બી તો બધે ગાધો શું
ગુંદેખાન બધું ખા, તો શિયાળો છે ભાઈ.
લ્યા? વાંધો લ્યા, મારે બારે થાપમાં બડાડી લાગતી નહીં છે. ઓમ ફરજો આમ થોડા,
એટલે તમારો વિચાર શું છે એમ કેજો પેલા,
મને મારું શું લાગે ફરક તો પડી ગયો છે ઘણો.
શેનો ફરક પડી ગયો છે?
આ એમ કે હમા થયા છે, આ આમ ફોજા આયા છે શું આર્યા?
એટલે આ ઓજા નહીં આયા, આ તો શું શીખાવ છે, ડોશી સાકરી જબ્બર કરે.
હા, આ તો પેલા પૈસાનો ગુંદ બધે ગાધો શું?
ત્યાં પૈસા
અલ્યા પેલા પૈસા આવી આપણે પાક ધોવણના.
એટલે પૈસા તો આયા છે, સાચી વાત છે, પણ એ પૈસા કોઈ મારે એકલા થોડા છે.
હમ તો ગુંદ તો બોધ્યો હશે કે?
ગુણ તો બોજે, પણ એ તો મારા પૈસાનો બોજે. પેલા પૈસામાં તો અમારા ત્રણ ભાઈઓનો ભાગ છે, અમારા ત્રણ વેચીને લેવાના, કોઈ મારા એકલા નહીં.
અલ્યા ગુંદ વાને ઓને બોજો પેલા પૈસા આવીને બોજો ગુંદ આમ તમે બોજો પૈસા એવા ને બોજો.
એટલે ભાઈ પછી શું લ્યા બધું પછી તો મારા ભાઈ મારો ગુણ શું લ્યા બધું હું જાતે બોજો છે.
હમત તો નહીં કોઈ કહેતો નહીં હાર્યો પણ કોક જાણવું પડે. અલ્યા આપે પશુ ને કશે બે કારીગર નતા આમ તો.
કારીગર હતા પણ એ આ તો અમારે તો મારે તો શું છે ખબર છે, આ ડોસીને બધું આવડે છે ગુણ બધે, એટલે કારીગરની જરૂર જ નહીં.
હા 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 એવું. આ તો વળી પેલા પાક ધોરણના પૈસા આ હતા વળી ત્રણ ભાઈ ભેળા થયા હોય ને પેલા બે જણા તમે બધ્યા લ્યો હોય.
ના ના એવું નહીં, પૈસા તો હજી આલે જ નહીં, પણ આલવાના છે આપણે, જે ભાગ થાય કે નહીં એનો એ આલી જ દેવાનો છે આપણે.
હા હા તો તમારે ડોશી બોધે ને પેલું રાબડા જેવું કર્યું છે. મને તો લાગે પૈસા આવીને બોધવાનો છે, મને કહેતો તો
એટલે ના બધે પૈસો શું લેવા બધે, એ તો મારા પૈસા આપણે એને પૈસા આલી દેવાના, ચો રાખવાના છે આપણે.
એવું છે એમ.
હા,
ના ના સારું સારું હડો.
અને તમે ચમ આયા તા હોય કહો,
એટલે આ કોઈને મો આયો તો આ ખેતરમાં જોવા મારે તમે તો ગુંદ બોધી બોધી ગાધો. મેં તો પેલા ડોશીને ગુંદ બોધવાનું કીધું હતું ને તે મારે શું ગુંદ બોધે, કોઈ કશું કર્યું નહીં, ગુંદે ના બોધ્યો.
તે તમારા પૈસા નહીં આયા?
પૈસા આયા લ્યા, પણ હું વળી પૈસા આયા તે હું વળી રિક્ષા લાવ્યો તો ડોશી કે હા હા તમે રિક્ષા ચમ લાયા, મને પૂછ્યું ચમ ના.
તમે તા આવું ને આવું ઊંધું કરો તો ના જ બજા લગતા ને.
એટલે આ હું તો ગુંદના દસ હજાર રૂપિયા તો ગુંદ લેવા આલ્યા હતા, દસ હજાર રૂપિયા, પણ કશું કોઈ કર્યું જ નહીં. શું કરવાનું મારે?
પણ શું શું કરવાના કહો? દસ હજાર આલ્યા હોય શું કરવાના? હવે જો ઘેર અને બધીને ખાજો, અમે તો ખા સાલું છે ખાવાનું અમારે.
એ અમે તો ખાવાના જ શકતા ન કે ડોશીના હાથનું જ ખાવા.
ખાર તો ખોદા ઓય પાળી કરવા દેતા નહીં, ખોટી કરવા આવી ગયા છે હોય.
હા મથો હવે બોલ્યા તમે, એટલે અમે આમ તમારે આમ હમાસા લેવા હતા.
આ મથા સાલું નહીં જજો,
કોઈ કેટલા ગરમ થઈ ગયા છે ગુંદ ખાવા.
આરો આરો કશો વાંધો નહીં. લે હવા નાવા શીખે ચોથી હેડા આવશે ખોટી કરવા, આ પાળી આખી મારે થઈ ગયું હોત કમ્પ્લીટ. આવા નાવા શીખે ચોથી હેડા આવશે કમ્પ્લીટ, ચી પાળી થાય છે. ઓ તારી.
હું એટલે હોઠી ભેગી કરું છું.
વાટી લીધી એમ?
આ કપા હુડ્યો છે, બાજરી વાબી છે તે ટ્રેક્ટર વાળા આવતા ને ના કીધું એટલે કે નાખું હમણાં, કીધું નદી હોમસો જાતી કીધું.
એવું છે એમ?
ઓ હોય સોટી હમણાં તો આવતો કેમ નહીં લે અમારા ઘરોમાં?
હવે ટાઈમ જ નહીં મળતો.
એવું છે એમ? નર્વસ હોય એટલે આયો હોજ નો કેમ?
હવે કાલ બાલ ઓટો મારું હવે.
ઓય પેડા લાયા છે. અરે હોઠી કીધું નદીમાં નાખી દઉં. એવું છે એમ? હળ તો હળગાવા થાય એના કે ઓય નાખું, કોઈ ખડકો એના કરતી ઓછો પડે. લાઈ લાઈન નાખવા દે. તું ખડકી નાખવી છે. શિયાળો જતો રહ્યો છે પણ ઉનાળો હશે હારો હારો જતો રહે. પછી આટલા દાડા નદીમાં કાપી કાપીને લાયા તો હોય પણ આ કોલસા પણ હોય ને એને પાછી મજા આવી ગઈ એટલે આપણે હાજરીની શાંતિ થઈ ગઈ.
અને હવે આટલો કપાસ પેલો કરવો હોળે અને બાજરી વાઈ દેવી છે. ઉતરે ચીડ તો વાઈ જ દેવી છે. પૂંજાઈને જબર તૈયાર કરી મેં લીધું છે, પાળીઓ કરે છે. હવે કોને રેલવાની તૈયારી કરી આપણે. હવે આજ તો ટ્રેક્ટર આવે ને એટલે શેડી દેવું છે. બાજરી પર હવે વાઈ દે. આપણે પણ ઘણું રેલવાની જરૂર નહીં પડે, ભેદ સારો છે. આના ભેદે વાઈ દીધો ચાલે આમ તો, જેમ કે થોડુંક કવર આપવું હોય ને તો સારું. હા, આટલા પાથરા રાખ્યા છે. હવે આટલા ભેગા કરી અને પછી લાવી દેવું છે ટ્રેક્ટર.
મારો ઓળશી જેવું જબર જબર કર્યું છે એક આ પુંજાઈન કછાઈન, વાહ ભાઈ વાહ, હારું હારું બને ને. જાણે પૈસા ને બાપડા વખો છે, પૈસો પણ માજી રહ્યા છે. જેટલું ભરાયું જેટલું ભરાયું પણ કોઈ કરતા નહીં. અરે વાને કેમ આમ કર્યું છે? એટલે શરત વય આવે છે કે વય આવે છે? અરે પેલા બે કશું કરશે નહીં અને પુંજાને જ મજા આવી જાય. આ જેટલા આઈને છેડ્યું છે મને, જેટલા આઈને છેડ્યું છે મને નહીં ખબર હોય, આમ થોડી ખબર પડે. આ શેઠો ને બેઠો બધું શેડી નાખ્યું છે ને આ આ કેવું કર્યું જોજે ઠેલા. આટલા સુધી ચો કલતી આવતી છે મને, આ મને નહીં ખબર પડતી હોય. આ તો વોચ ફરકે છે ને એટલે આમ ખબર મારો છે ઝઘડો તો કરાવત છે. પેલા પૈસાને કીધું પણ પૈસે કોઈ કર્યું નહીં. હવે કશાને થોડું છે ને ઓના વિશે આપણે તો સારું જડી ગયું છે. મોકા ઉપર મોકો છે, મોકો જોઈને હમણાં ચોકો તો મારવો જ પડશે. આ ધનો મોકો જોઈને ચોકો મારશે. અને કોઈક કાલ કહે ને કેવા કોક આવશે તો કહી દેવા કે વાડ છે, વાડમાં કોટો તો હોય જ. હેડ પેલા આ કેવા મથીરા હારે તો કે મથવાન તો એ નહીં મથતું ને, દોઢા દોઢા માથે છે. લે શું કરો છો, શું કરો છો?
હા, આ શું દેખાય તમને?
એટલે દેખાય છે કે મને ખબર કોઈ બટાકા જ નહીં વાટતા તમે.
તો
પણ આમ તમે આમ પેલા એમ કહો કે કાલ વળી પાછા કેવા આવજો કે ધનજી હટજો કે આપણે રાવણું બેહારવું છે ને કહુંબા કરવા છે.
હા, ના રે, હમણાં તો બેહારું જ નહીં. હમણાં તો મારું મંદુ છે થોડુંક.
અને બે બિહારે એવું કર્યું નહીં પીણે તો તમે નહીં જોતા એ?
ચમ ના, હું હમણાં હું ચાર નો કપા નાખતો હતો પેલી વાડે
અલ્યા પેલું ચો શરત પડી છે ને ચેટલા આઈ શેડ્યું છે તમારા ભાઈએ, તમને નહીં ખબર હોય?
અને પૂંજા શેરડી છે
અત્યારે કને શેડ્યું છે? તમે અહીં પુંજે તમારો પુંજે હેડે જ આવે, હેડે જ આવે. વળી પાછા તમે કાલ લડા હો તો પછી વળી મન શું કહેવા આવશો કે આવજો રાવણામાં કહુંબો કરાવો.
મારું હું તો મારું, પણ આ તો કીધું ભાઈ કીધું આવું હું કોઈ વિચારતો નહીં. કીધું કીધું આવું કોઈ કોઈ કોણ કરે કીધું.
અલ્યા શરત આટલે છે, આ શેડ્યું ચેટલા અહીંયા થોડું વધારે કહેવા દે.
હા
એ ઠેઠ યા ઠેઠ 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 આટલે
હા, આટલું બધું કાઢી નાખ્યું છે ને,
તો તમે નહીં જોયું એ ખૂણામાં જેવું કર્યું જેવું કર્યું છે?
આખો ખૂણો કાઢી નાખ્યો એમ.
તો
પૂંજાને લઈ રહ્યો હશે મને લાગે એવું કહો તો.
પછી તમે આર્યો ઝઘડો કાલ, આ ઝઘડાનું મૂળ કાલ થાય એનું કારણ છે.
પણ હું તો વાડેથી હોમાં મૂળ કાઢું છું.
હવે એ ખૂણો છે ને, હવે પેલા ધોરણના પૈસા નહીં આયા, આ તો એ ખૂણો વધનો ખૂણો વધમાં પેલો બોલતો છે તો એનો પાંચ દસ હજાર રૂપિયા વધના નહીં લઈ જાય.
હોય મારું એવું થાય ખરું, જાવું તો પડશે મારું. પૂંજો
તો જોતા હો તમે, જોતા હો, જો જોતા હો
પૂંજો એમણે હતા જ ખરી, પણ
ના કે એટલે કે રાવણા બાવણા પણ આપણા ના હતા પાછા.
કે કે એમ તો હાજો, પણ તમારે એમ કે તમારા વગર તો થોડો મેળ પડશે, વાત કરો છો.
તો પણ પેલું તમે હાલથી કોક કરો તો કોક મેળ આવે, મજા આવી જશે. આહા આહા, લે હાલમાં જાઉં હવે.
એ હારું હું જાઉં પૂંજાય ફાન કેટલે જ્યાં પૂંજાય પેલા બેઠા જવા દો, એમાં પેલો જોવા દો આવ્યું પછી મને જવા દો.
દાંતણ હારા હારા પેલા મારા છે, લડાયો તો સારી વાત છે, જબરજસ્ત ભણે તો આ છે. ઓય ઓય ઓય, ઉભો રે લે, ઉભો રે, ઉભો રે.
શું છે એટલે તારે શું છે હવે?
એટલે તારે તારે કેમ કરે તું?
હું મારા કોમથી જાઉં છું એટલે વચમાં બોલવાનું આવતું નહીં.
હા, ચે હેડ્યા છો પણ, ચે હેડ્યા છો?
હા, હું ગમે તે કરવા જતો હોય શકન કરવાના નહીં.
ના શકન નહીં કરતો, પણ આમ શકન જેવું તમે કર્યું છે.
એ તો શકન જેવું તો હવે થાય, ખાલી ગોમમાં વસ્તી જોવા સરશે અમને, ખાલી દસ મિનિટ શાંતિ રાખો.
હાલ તો હોય તમારા ખેતરમાં જોયા જેવું કર્યું છે.
એ તો બધું હવે ઘડીક રહીને થાય.
પણ વાભળ વાત વાભળ ના, આ બરાબર છે, આ કર્યું ને એ સારું કર્યું.
શું છે?
પીધો ને કેટલો કેટલો પીધો?
હોય હા, તૈન કોથળી લગાઈને જ ફરું છું.
હા તો વાત વાભળ, પેલા પૈસાનો તમારો વ્યવહાર શું થયો?
હા,
પૈસા ભાગ પડ્યા?
પૈસા પૈસાના ભાગ તો હવે પડવાના જ છે, તરત જ પાડવા જ જઉં છું.
હા તો પૈસાના ભાગ પાડજે ને. પેલો આપડો કશો કોઈ કઈ નહીં કેતો પુંજે ના કે ત્યાં પુંજે આ કશાનું ચેટલું સીડી નાખ્યું છે, તું જાજે.
એ પુંજે અને કશે આ કશે બધા દાંત વાળ્યું છે ને, પુંજય ને ખાલી વહેલા ગોત્યા ને જડે પુંજય.
અલ્યા પણ આ કશો કશું કોઈ કહેતો નહીં, તું જા કશાને કે અને આપડા પુંજે પાછા આમ ચેવો રિપોર્ટ આપવો જો હોજે પાછો હું વાપરું પાછો.
તારે આબુ રિપોર્ટ જોવા આબુ છે? હેડ રિપોર્ટ આવે હેડ.
ના રે ના, જાય તો મારા વળી જાય ખબર પડી જાય.
તારે જ પંચાયત કરવા આવે છે રિપોર્ટ, અમને રિપોર્ટ જ છે અમને.
જવું તો હમણાં ખબર પડી જાય, એના કરતા જાવું જ નહીં. હમણાં જાય તારે અમને ખબર પડી જાય કે આરે નારે મારો છે, આમ ચાવીઓ કોઈ ભણાવે છે, કોઈ ભણાવે છે. પણ આમ આ તો તમે જો ખાલી હમણાં ઝઘડો જ કરાવરાવ. લે હારું.
કર્યું છે, કેવું કર્યું? આ જેઠો કેટલે આવે છે, કોણ આવે છે, ઓય સીધો આવે છે અને કેટલું પાછું મેં શેડીને લાવી દીધું છે. દવા દે પૂંજાય ફાઈન કટમાં
તો સીધી પાડ નાખે જેન જેના ચારા બનાવો.
જો કોઈને બાજરો ખાઈ જાવ, બાજરો ખાઈ જાવ, જો કોઈને બાજરો વાઈન ખાઈ જાવ. પૂંજા શું છે? તમે બાજરી વાઈ નાખો, તમે વાઈ નાખો, તમે માર મોએ વાઈ નાખજો એટલે મારે એટલી વાબી ના પડે, કોઈ વાંધો નહીં એમ તો.
આ મારો બનાસકોઠો આ.